હાય ફ્રેન્ડ્સ, હું છું દર્શના. Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં પુલિયોગેર રાઈસ મસાલાની રેસીપી. આ મસાલો કેવી રીતે તૈયાર કરવો અને કેવી રીતે સ્ટોર કરવો, જેથી આપણે ઝડપથી માત્ર 5 જ મિનિટમાં રાઈસ તૈયાર કરી શકીએ.
તો સૌથી પહેલાં પુલિયોગર રાઈસ માટે મસાલો તૈયાર કરીએ, તેની સામગ્રી જોઈ લઈએ. આ મસાલો એકવાર બનાવીને તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકો છો. મસાલો તૈયાર કરવા એક પેનમાં 2 ચમચી જેટલી ચણાની દાળ ધીમી આંચ ઉપર રોસ્ટ કરવી. સાથે 2 ચમચી અડદની દાળ લઈશું. અડદની આખી દાળ પણ તમે લઈ શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને ધીમી આંચ ઉપર તેને સતત હલાવતા રહીને રોસ્ટ કરી લઈએ. આ દાળને રોસ્ટ કરતાં 2 મિનિટ જેવો સમય લાગે છે. બસ તેનો કલર બદલાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આ દાળને એક બાઉલમાં કાઢી લેવી અને તેને થોડીક વાર માટે ઠંડી પડવા દેવી. ત્યારબાદ 3-4 ચમચી જેટલા સિંગદાણા એડ કરીશું. 2 મિનિટ માટે રોસ્ટ કરતા રહીએ. સિંગદાણાના ફોતરા નીકળવા આવે એટલે તેમાં 2 ચમચી જેટલા મેથીના દાણા એડ કરીશું. આ રેસીપી તમને પસંદ આવે તો Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને દબાવજો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મેથીના દાણાને શેકાતા થોડીક વધારે વાર લાગે છે, તેથી આપણે સિંગદાણાની જોડે જ તેને રોસ્ટ કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે હવે મેથીના દાણા શેકાઈ ગયા છે, તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈએ. તે જ પેનમાં 4-5 ચમચી જેટલું જીરું એડ કરીશું. અત્યારે પેન પણ ગરમ છે, તેથી જીરાને રોસ્ટ થતાં વધારે વાર નહીં લાગે. મસાલા ધીમી આંચ ઉપર શેકવાથી તેની સુગંધ અને ગુણવત્તા જળવાઈ રહે છે. 3 ચમચી જેટલા હવે ધાણા એડ કરીશું. આ સૂકા ધાણા છે. બસ એકાદ મિનિટ માટે આપણે તેને રોસ્ટ કરીશું અને એક બાઉલમાં કાઢી લઈએ. તે જ પેનમાં 2 ચમચી જેટલા કાળા મરી એડ કરીશું. જો તમને તીખાસ વધારે પસંદ હોય તો 2 ચમચી વધારે એડ કરી શકો છો. ધીમી આંચ ઉપર તેને રોસ્ટ કરતા રહીશું. તેની સાથે એક લીમડીનો પત્તું એટલે કે મીઠો લીમડો અને 6-7 નંગ જેટલા સૂકા લાલ મરચાં એડ કરીશું. તમે આ લાલ મરચાંમાં કોઈપણ ફ્લેવરના લઈ શકો છો, જેમ કે કાશ્મીરી મરચાં અથવા તો બીડના મરચાં. તેમાં 2 ચમચી જેટલા કાળા તલ એડ કરીશું. તેની સાથે જ 2 ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરીશું. તલને પાછળથી આપણે એડ કર્યા છે, કેમ કે તલ ઝડપથી ચીટકવા લાગે છે. તલ તતડે ચીટકવા લાગે એ પહેલાં આપણે મરચાંને રોસ્ટ કરી લીધા થોડીક વાર માટે, ત્યારબાદ તેને એડ કરીશું. આમ કરવાથી મસાલાનું તાપમાન જળવાઈ રહેશે. હવે 1-2 મિનિટ માટે આપણે ધીમી આંચ ઉપર તેને રોસ્ટ કરી લઈએ. ત્યારબાદ તેમાં જો તમારી પાસે આખું કોપરું હોય તો તેને જ છીણીને અથવા તો તેની ચિપ્સ કરીને પણ એડ કરી શકાય. અહીંયા મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે, કોપરાનું બુરું, કોપરાને છીણીને લીધું છે. તે 2 ચમચી એડ કરીશું અને તે ખૂબ ઝડપથી શેકાઈ જાય છે, તેથી બસ 30 જ સેકન્ડ માટે તેને રોસ્ટ કરીને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તે જ પેનમાં આપણે 2 ચમચી જેટલા સરસોના દાણા એટલે કે રાઈ એડ કરીશું અને તેને ધીમી આંચ ઉપર સાંતળી લઈએ. 1 ચમચી જેટલું તેમાં તેલ એડ કરીશું. અહીંયા સરસો તેલ અથવા તો તલનું તેલનો ઉપયોગ કરી શકો છો. તેમાં 2થી 3 ચમચી જેટલી આંબલી એડ કરીશું. આંબલીના બીજ કાઢી લીધા છે. ત્યારબાદ તેને સોફ્ટ કરવા માટે ગેસ પર 1-2 મિનિટ માટે આપણે રોસ્ટ કરી લઈએ. આ રીતની અલગ અલગ રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, આંબલી પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને પણ એક બાઉલમાં કાઢી લઈશું. હવે વારો છે બધા મસાલાને ક્રશ કરવાનો. તો સૌથી પહેલાં આપણે દાળને જે અલગ મૂકી રાખી છે તેને ક્રશ કરી લઈશું. તો મિક્સર જારમાં તેને આ રીતે દરદરી ક્રશ કરી લેવી. મસાલાની વધુ પડતી સ્મૂથ પેસ્ટ ન તૈયાર કરવી, તેનાથી તેની ફ્લેવર જળવાતી નથી કે ગુણવત્તા પણ રહેતી નથી. ત્યારબાદ આપણે મરચાંનો મસાલો જે એક બાઉલમાં કાઢેલો છે તેને પણ એડ કરી અને મિક્સરમાં તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, બધા જ મસાલાને આપણે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર નથી કરી, આ રીતનો પાવડર રાખ્યો છે. દરદરો પાવડર રાખવો. તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે રાઈ અને આંબલીને આપણે ક્રશ કરવાની છે. તો તેના માટે એક મિક્સર જારમાં રાઈ અને આંબલીને એડ કરી દઈશું. આંબલી અત્યારે સોફ્ટ બની જ ગઈ છે, પણ તે સારી રીતે ક્રશ થઈ જાય તે માટે જે તૈયાર કરેલો પાવડર છે તેમાંથી થોડોક ભાગ એડ કરીશું મિક્સર જારમાં અને 1 ચમચી જેટલી હિંગ એડ કરીશું. આ રીતે હિંગ એડ કરવાથી એકદમ બજાર જેવો મસાલો તૈયાર થશે, જેવો એમટીઆરનો મસાલો હોય છે ને, બસ તેવો જ. ત્યારબાદ આપણે બીજો તૈયાર કરેલો મસાલો પણ એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરીશું અને ક્રશ કરી લેવું. તમે જોઈ શકો છો, આ રીતનું આપણે દરદરું ક્રશ તૈયાર કર્યું છે. હવે તે જ મિક્સર જારમાં આપણે બાકી રહેલો મસાલો એડ કરીશું અને તેમાં 3 ચમચી જેટલો દેશી ગોળ અથવા તો કોઈ પણ ગોળ લઈ શકો છો, તે 3 ચમચી એડ કરીશું. ગોળને થોડો તોડીને અથવા તો છીણીને એડ કરવો અને મિક્સરમાં ક્રશ કરી લેવો. આમ કરવાથી તે મિક્સરમાં સારી રીતે ક્રશ થઈ જશે. હવે બધા મસાલાને એકસાથે મિક્સ કરી લેવા. તેના માટે એક ડીશમાં આપણે મસાલો કાઢીશું અને જેટલા પણ મસાલા આપણે દળીને અલગ અલગ રાખ્યા છે તેને મિક્સ કરી લઈએ. Darshna's Food and Kitchen Hub channel પર દર અગિયારસ ઉપર કે વ્રત ઉપર ફરાળી વાનગીની નવી નવી રેસીપી તમે જોઈ શકો છો. તો Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. હવે આ મસાલાને થોડો સ્પાઇસી કરવા માટે લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. આમ કરવાથી મસાલામાં કલર પણ ખૂબ જ સરસ આવે છે. લગભગ 3-4 ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કરવું. તેમાં બિલકુલ તીખાશ નથી હોતી અને મસાલાનો કલર પણ ખૂબ જ સરસ આવે છે. મસાલાને હવે છેલ્લો ટચ આપવા માટે પેનમાં 2 ચમચી જેટલું તલનું તેલ અથવા તો સરસોનું તેલ એડ કરીશું. તેમાં 2 ચમચી જેટલા સિંગદાણા એડ કરવા. સિંગદાણાને ધીમી આંચ ઉપર 2 મિનિટ માટે રોસ્ટ કરવા. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી.
તેમાં 1-2 ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું. સાઉથ ઇન્ડિયન રેસીપીમાં અડદની દાળ તો હોય જ છે, તો અડદની દાળ ફ્લેવર માટે ખાસ એડ કરવી. તેની સાથે 3-4 ચમચી જેટલી ચણાની દાળ અથવા તો દાળ ન હોય તો દાળિયા પણ એડ કરી શકો છો, અથવા ભૂના હુઆ ચણા હોય છે ને, એ ચણાને તોડીને એડ કરી શકાય છે. તેના બે ફાળિયા કરી દેવા. ત્યારબાદ તેને 1-2 મિનિટ માટે ધીમી આંચ ઉપર રોસ્ટ કરવા. આ મસાલો તમે પહેલેથી તૈયાર કરીને ફ્રીજમાં તેને વર્ષો સુધી સ્ટોર કરી શકો છો. હવે 3-4 લાલ સૂકા મરચાં એડ કરીશું અને તેને પણ એકદમ લો ફ્લેમ ઉપર આપણે રોસ્ટ કરવાના છે. વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ત્યારબાદ 1-2 ચમચી જેટલું કોપરાનું બૂરું એટલે કે ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું અને એક મીઠો લીમડો એડ કરવો અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું, કેમ કે કોપરાનું બૂરું ખૂબ ઝડપથી રોસ્ટ થઈ જાય છે. હવે જે આપણે તૈયાર કર્યો છે મસાલો તેની ઉપર આ તડકો એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. આ રીતનો મસાલો જો તમે તૈયાર કરી રાખેલો હોય તો ગમે ત્યારે પણ તમે આ રાઈસ ખૂબ જ ઝડપથી માત્ર 5 જ મિનિટમાં
બનાવી શકો છો. બસ રાઈસ તૈયાર થાય એટલે તેની ઉપર મસાલો એડ કરી દઈશું અને ઉપર તડકો લગાવીને મિક્સ કરી લેવું. તો પુલિયોગેર મસાલો તૈયાર છે. આ મસાલાને તમે આ રીતે રાઈસ બનાવીને સર્વ કરી શકો છો. ખૂબ જ ઝડપથી માત્ર 2 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં પુલિયોગેર રાઈસ મસાલા તૈયાર છે. આ મસાલાને તમે આખું વર્ષ કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય.